લાઘવિકા (માઇક્રોફિક્શન) વ્યવહાર. રચનાકાર કુસુમ પટેલ ગાંધીનગરથી. પ્રસ્તુત કરતા ફાલ્ગુની વ્યાસ. રવિવાર હતો. વર્ષાની પડોશના મકાનમાં ફર્નિચરનું કામ ચાલતું હતું. વર્ષાને થયું, સ્કૂલના વિદ્યાર્થીઓની નોટબુક ચેક કરવા માટે મારા ઘરે લાકડું છે તો પાટિયું જરા ઘસાવી તેના પર લીસી સુંવાળી સનમાઇકા લગાવડાવી દઉં. હરખભેર તે ત્યાં ગઈ અને કહ્યું, ભાઈ, જરા મારું આટલું કામ કરી આપશો? પેલા ભાઈએ ઘસીને ના પાડી દીધી. એટલામાં જ ઉમંગ દોડતો આવ્યો. કહે, આંટી, મને જરા આ દાખલો નથી આવડતો, શીખવી દેશો? વર્ષા એકી નજરે ઉમંગ સામે જોઈ રહી. આપ પણ આપની માઇક્રોફિક્શન અમને મોકલી શકો છો.